ગંગાજળના પાણીમાંથી બાજરાના લોટમાં રોટલા બાંધી અને હરિહરની હાકલો પડવાની છે ગોપનાથમાં આગામી તારીખ 4 ઓક્ટોબરથી. જી આ મિત્રો, હું વાત કરી રહ્યો છું આગામી 4 ઓક્ટોબરના દિવસથી યોજાનાર રામકથાના. વિશ્વવંદનીય સંત અને કથાકાર એવા મોરારી બાપુના મુખારવિંદથી આપણા ભાવનગર જિલ્લાના તળાજા પાસે આવેલા ગોપનાથ મહાદેવ મંદિરની પાસે રામકથાનું એક ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં મોટી સંખ્યામાં લોકો, ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ, સેવાર્થીઓ જોડાવાના છે. ત્યારે આ સમગ્ર જે રામકથાનું આયોજન છે એમને લઈ અને ગઈકાલે સોમવારે ગોપનાથ ખાતે એક વિશેષ મહત્ત્વની બેઠક યોજાઈ હતી. તેના આયોજનને લઈ અને ચર્ચાઓ કરવામાં આવી રહી હતી. ત્યારે આ બેઠકમાં જગ્યાના મહંત શ્રી એવા શ્રી આત્માનંદજી સરસ્વતી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જગ્યાના મહંત એવા શિવકુંજ આશ્રમના મહંત સીતારામ બાપુ પણ હાજર રહ્યા હતા. એમની સિવાય તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ પણ હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને મહુવાના પૂર્વ ધારાસભ્ય એવા આરસી મકવાણા પણ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. સાથે સાથે તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ તેમજ મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી અને આ મિટિંગમાં ભાગ લીધો હતો. ત્યારે જે મંદિર ટ્રસ્ટના જે જવાબદાર વ્યક્તિઓ છે, જે જવાબદાર નાગરિકો છે, શ્રદ્ધાળુઓ છે, એવા સમાજના અને ધાર્મિક સંસ્થાઓના જુદા જુદા આગેવાનોએ પણ આ મિટિંગમાં ભાગ લીધો હતો. જેમાં ઘનશ્યામસિંહ વાજાએ પણ આ મિટિંગમાં ઉપસ્થિત રહી અને પોતાના સૂચનો રજૂ કર્યા હતા. સાથે સાથે તળાજાના લોક સાહિત્યકાર નાજાભાઈ આહિર પણ આ મિટિંગમાં હાજર રહ્યા હતા. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જે ગોપનાથમાં મોરારી બાપુની સપ્તાહ આગામી સમયમાં યોજાવા જઈ રહી છે, તેમાં ખૂબ જ મોટા પાયે તમામ આયોજનો કરવામાં આવી રહ્યા છે. જેમ મેં આપને શરૂઆતમાં જણાવ્યું એમ એક એવું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે કે જે ત્યાં પ્રસાદી બનાવવામાં આવશે, તેમાં ગંગાજળનો ઉપયોગ કરવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મળતી માહિતી મુજબ જે મિટિંગમાં ચર્ચાઓ થઈ ત્યાંથી જે માહિતી મળે છે, લગભગ 101 વીઘાના ખેતરમાં, લગભગ 101 વીઘાની જગ્યામાં આ સમગ્ર રામકથાનું આયોજન કરવામાં આવશે. ત્યારે એસટી વિભાગ દ્વારા પણ વિશેષ બસોની સુવિધા ત્યાં ફાળવવામાં આવશે. જુદી જુદી તમામ વ્યવસ્થાઓમાં મોરારી બાપુના જે સ્વયંસેવકો છે, સાથે સાથે તળાજાના જે રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો છે તે તમામ લોકો જોડાશે અને આપણા જે ભાવિક ભક્તો છે તેમને રામકથાનું રસપાન કરાવવામાં આવશે. તો મિત્રો, આ હતી આપણી આગામી 4 ઓક્ટોબરના રોજ યોજાનાર રામકથાને લઈ અને ગોપનાથમાં યોજાયેલી મહત્ત્વની બેઠક. બેઠકના અંતે તળાજાના ધારાસભ્યએ ભાજપના રાજકીય આગેવાનો સાથે ગોપનાથ મહાદેવની પૂજા પણ કરી હતી, જેમની તસવીરો અત્યારે સોશિયલ મીડિયામાં આપણને જોવા મળી રહી છે.